પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે, પણ અત્યારે લગીન ચૂપ હતી.
ના થાય.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાનનો હાથ નહીં, કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, તમે જેવું જેવા સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, બરોબર? કોઈ દાડો કર્યો નહીં. આમ જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ સપોર્ટ ના થવું એના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી, ત્યાર વખતે છે ને કિર્તી પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે, બરાબર?
જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કઈ રીતે, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવશે, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
એ નહીં કહેતો, એ નહીં કહેતો, એ નહીં કહેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે ના ના મારી આબરૂ જાય. આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી
હવે લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરોબર બરોબર. ના અસલ બેન, મને હતું કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર નથી.
અમે તો મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરોબર બરોબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું તું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
સારું, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું ખાલી રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો અને આજનો દિવસ મારું માન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું. હલો,
હા, મને ખબર, મને ખબર છે, મને ખબર, મને ખબર છે, મને ખબર છે.
બરાબર. એટલે આમાં આમાં તમે સમજો બુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સમ્માનની વાત છે, બરાબર?
મારા માટે આજનો દિવસ ખાલી એક મારું ભાઈ તરીકે
અને આને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં અને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે, બરાબર? એને બધે માલિક જ બનવું છે. અમને લોકોને અમે લોકો જયારે કામ કરતા હતી અમારી કદર નથી કરી.
મારા માટે એક રાખશો તો સારું હતું. હું તમને રિક્વેસ્ટ કરું ખાલી ભાઈ તરીકે આજનો દિવસ.
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને ગમન બુવાજી, તો તમે હજુ વસ્તુ અલગ છે, પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું કરી શકું એમને?
એક કામ કરો, હું તમને દસ મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી પૂછી.
હા, વાંધો નહીં. હા હા.